હાલો મિત્રો, તમારો ફરી પાછું સ્વાગત છે મારી DDZala YouTube ચેનલમાં. તો ફાઇનલી હવે મેં કપાઈ લીધા છે મારા વાળ, તમે જોઈ શકો છો. તો મને એકદમ મારા આ વાળનો લુક મને બહુ ગમ્યો છે. તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જરૂર કહેજો. અને મેં મરાવી છે એક સાઈડ પટ્ટી. જો હું ફરવા ગયો હતો ત્યારે પણ મેં પટ્ટી મરાવી હતી, તો અહીંયા છે ત્યારે પણ મેં પટ્ટી મરાવી હતી. મને પટ્ટા પટ્ટી મરાવી બહુ ગમે છે. અને ફાઇનલી હવે પડી ગયું છે વેકેશન, પ્રથમ સત્ર વહી ગયું છે અને ચાલુ થઈ ગયું છે દ્વિતીય સત્ર. તો પ્રથમ સત્રના જેટલા ચોપડા છે તે હવે મારે જવા દેવાના છે અને નવા નવા ચોપડા આવશે. તો મેં તો ચાલો હવે સેટ કરી લઈ થોડી. ઘરમાં નીરવ શાંતિ છે, ઘરમાં બધા સૂતા છે, તો ઉઠે તે પહેલાં આપણે સેટ કરી લઈએ. એટલે તમે જોઈ શકો છો હજી એટલા બધા જે મારા હે ફાઇલું છે, બુક છે, પાઠ્યપુસ્તક છે, તો જૂનું થઈ ગયું. હવે મારે તેનું કાંઈ કામ નથી. હવે તો ન્યૂ ન્યૂ બુક આવશે એટલે મેં હવે મેં કીધું કે ચાલો આપણે કરી લઈએ હવે ન્યૂ ન્યૂ બધું. અને મારે પણ આમાં ઘરમાં આવી એક પ્લેટું છે આ ચોપડા રાખવાની, તો જ્યાં હું રાખું છું. તો તમે પણ તમારા ઘરે પણ આવી પ્લેટું હોય તો મને જરૂર કોમેન્ટમાં કરજો. અને તમારે પણ આ પ્લેટો નખાવી દેવી છે, બહુ કામ આવે છે. અને મારે હોમવર્ક કરવું હોય તો હું અહીંયા રાખું અને મારા બુક અને ખુરશી પર બેસી જાઉં છું અને પછી હું હોમવર્ક કરી શકું છું. માટે બહુ વપરાતી છે. અને મારા આટલા બધા ચોપડા છે, તો હવે મારા બધા ચોપડા સમૂહ કરી લઉં. તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ તમે જરૂર કરી દેજો. અને આ પ્રથમ સત્ર હતું જે, એટલે કે આ પ્રથમ સત્ર મારું તો બહુ સારું રહ્યું છે દિવાળી પહેલાંનું, પણ તમારું કેવું રહ્યું હશે તો મને કમેન્ટમાં જરૂર કરજો. અને મને તો દ્વિતીય સત્રમાં એવું લાગે છે કે આ પણ મારું સારું રહેવું જોઈએ. સારું લાગ્યું જ હશે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. તો હવે હું મારા બધા ચોપડા ગોઠવી લઉં અને તમે મારો વીડિયો જોઈ લો. હાલો મિત્રો, તો હવે મેં ચોપડા ગોઠવી દીધા છે, તો તમને કેવા લાગ્યા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. હાલો મિત્રો, તમારો ફરી પાછું સ્વાગત છે અમારી DDZala YouTube ચેનલમાં. તો આપણે આવી ગયા છીએ ફરી પાછા વાડીએ અને હવે થઈ જશે કામ આપણું કમ્પ્લીટ. અને દિવાળી ફાઇનલી હવે આવી ગઈ છે. તો આજે થઈ પંદર તારીખ અને અઢાર તારીખે છે ધનતેરસ. અને તમે જોઈ શકો છો બધી અત્યારે ખોખી ઉપર લીધી છે અમે. હવે હવે થોડાક જ દીમાં આપણી રેડી થઈ જશે. હવે થોડુંક આપણે કરવાનું છે. અને આપણે આવી ગયા છીએ ફાઇનલી માતાજીના મંદિરે. આપણે ડંકો વગાડ લઈ. એટલે કે ઉનાળાની ઋતુમાં અહીંયા દર વાર કેરી આવે છે. તો આપણે ચંપલા પહેરીને જઈએ આપણી આપણા વાડીમાં. તો મને મારી વાડી એવું બહુ ગમે છે, તમને ગમે કે ન ગમે તે મને જરૂર કહેજો.
બધું કામકાજ થઈ ગયું છે, હજી થોડું કામકાજ થોડું બાકી છે. તો આ છે અત્યારે આપણે ખેતર વચ્ચે ઊભા છીએ અને હવે ફાઇનલી થવાનું છે થોડીક વારમાં સનસેટ. અને આપણે જઈએ અત્યારે આપણી ઓયડી પાસે, જોઈ શકો છો. તો અત્યારે થોડોક તડકો છે એટલે બધું ગાલ બધું ગરમ થઈ ગયું છે. હવે આપણે ઓયડી પાસે જઈ. મિત્રો, આવી જાઓ મારી વાડીની મગફળી ખાવા. તો આમાં કોઈ પણ પ્રકારની કોઈ પણ પ્રકારનું રાસાયણિક ખાતર કે પછી કોઈ પણ પ્રકારનું કંઈ દવા બવા કહીએ કોઈ પણ પ્રકારનું નથી નાખેલું. આ ઘરનું જ તે, એટલે કે છાણિયું ખાતર અને એડાની ફોતરી દ્વારા બનેલી આ છે. અને એમાં મોટરના પાણીનો પણ વપરાશ જરીકે નથી કર્યો. આ કુદરતનું પાણી એટલે કે વરસાદના પાણીએથી આવેલી ખેતીનું છે આ. તો જલ્દીથી જલ્દી તમે અમારી વાડીની અમારી આ આ મગફળીને ખાવા આવી જાઓ. મિત્રો, એક એ બધી પ્રકારથી આ આ જે છે આ છે ઓર્ગોનિક અને મીઠી પણ ઘણી હોય, તો જલ્દીથી આવી જાઓ. તો મિત્રો, અત્યારે તો આપણે એકદમ મસ્ત મગફળી ખાઈ રહ્યા છીએ. તો મગફળી મને બહુ ભાવે. અને ફાઇનલી હવે વાગી ગયા છે છ, એટલે કે પાંચને છપ્પન થઈ છે અને સૂરજ આવે છે ડૂબવા. અને તો હું તમને દેખાડું મારી બદુડી. બીજો આ વાસણો છે અમારો, એટલે કે અમારી બદુડી, અને એકદમ ધરાયેલી છે અત્યારે. ફૂલ દૂધ પીને એકદમ તાજી માજી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને મને આ બહુ ગમે, હું આને રમાડતો છું. લાલ કલરની છે અને અત્યારે તેને લઈ જવાની છે. ચાલો લીધી. ફાઇનલી હવે સૂરજ ડૂબી ગયો છે, એટલે ડૂબવા આવ્યો છે અને મોસમ થઈ ગયું છે એકદમ સારું. તો હવે ગાય દોઈને આપણે જવાનું છે ફાઇનલી ઘરે. અને મને તો આ મોસમમાં બહુ ગમે છે. બધી જગ્યાએ પક્ષી નકરા ઉડે છે, સૂરજ આવ્યો છે ડૂબવા અને વાડીનો મસ્ત મોસમ થઈ ગયો છે અને ધૂળના ઢગલા ઉપર હું ઊભો હોય અને મને તો અહીંયા બહુ ગમે. પણ અત્યારે આપણે છીએ આપણી વાડીની નીચે. આ છે આપણી વાડી જે ઊંચું છે, પણ આપણે અહીંયાથી નીચે પડામાં. અત્યારે આપણે વાસરો આવી ગયો છે આપણા ઝપટમાં. મને તો બહુ રેખડો અત્યારે ખળબળ ખાઈને તાજો માજો થઈ ગયો, પણ હવે બાંધો મારે મારે બંધાળો બંધાળતો દોતો. જો મિત્રો, પાછળ કેટલા મસ્ત પક્ષી ઉડી રહ્યા છે અને હવે મને તો બહુ મજા આવે છે ફાઇનલી અહીંયા. અને એકદમ મેદાન પણ છે. જ્યારે અત્યારે તો અહીંયા લીલોતરી છે, પણ જ્યારે લીલોતરી ન હોય ખાલી મેદાનમાં. હું તો અહીંયા રમું ક્રિકેટ. એ કે ક્રિકેટ રમવાનું આપણે કોઈ હોય નહીં. અમુક વાર એવું તો આવે, પણ અમુક બધી વખતે નહીં. બધા ભાઈબંધો આવીએ અમે કોક કોક વાર. બહુ સો ટકામાંથી ભાઈબંધો મારે ભેગું આવે એવું થાય વીસ ટકાવાળું. બાકી આપણે તો સો ટકામાં સો સો ટકા આપણે જો નેવું ટકા આપણે અહીંયા જોઈએ.
પણ હું એને જ્યારે એકલો એકલો હોય ત્યારે શું કરું, દડો ઉલારું ને એને બેટ મારું અને મેદાનમાં જ્યાં જવું હોય ત્યાં જાય. અત્યારે આપણે ફાઇનલી જઈ રહ્યા છીએ ગાયને પાણી ભરવા. તો અહીંયા છે હોજ, તો આપણે હોજમાંથી પાણી ભરી અને આ એકદમ અલગ લીલોતરીવાળો રસ્તો છે. તો અત્યારે આપણે ભરી લીધું છે પાણી અને હવે આપણે જવાનું છે પાછું. મિત્રો, આ બદુડા માટે પાણી ભર્યું છે અત્યારે આપણે, કારણ કે આપણે બહુ ખાઈ લીધું છે, પણ હવે પાણી પણ પીવાનું છે. આ અમારી ગાય છે અને અહીંયા બધા ખડ છે. એની માં તેના બદુડાને વાલ કરે છે. બદુડાને પણ બહુ મજા આવે એની મમ્મી પાસે. એકદમ હોજી છે મિત્રો, દૂધ પણ જાજુ આપે છે. તમને ખબર છે, એકવાર આપણે વરસાદમાં ગયા હતા વાડે, ત્યારે આપણે આજ ગાય હતી, પણ ત્યારે એ વાળે હતો અને અત્યારે છે આપણી વાડી. મોરલા પણ આવે છે આપણા વાડીએ ખોખી ખાવા. થોડીક વાર થાય એટલે ટાઈમ થઈ ગયો. મોરલાને આવવાનો અત્યારે થઈ ગયો છે ફાઇનલી ટાઈમ. અને થોડીક વારમાં ઢોલ ને મોરલા બે આવશે. તો મને તો તે બહુ જવું ગમે. અને બીજી વાડીમાં ટ્રેક્ટરમાં વાગતા હતા સિદ્ધુ મૂસેવાલાનું ગીત, અને આલી પર મોરલા બોલતા હતા, લેજન્ડ ગીત વાગતું હતું. કીડીઓ બહુ ઉભરાણી છે એટલે આપણે કેડિયાનું પૂર દઈ. તો આપણે ભરી દીધું છે કીડિયાને કીડીને. હું તો અત્યાર સુધી આ ખુરશીમાં ઢાળીને બેઠો હતો અને આના અંદર આપણું આ છે આપણા બદુડાનું ઘર. અને આપણે હવે જઈશું માતાજીની લાઇટ કરવા. ન હતી તો લાઇટ લીધી હતી અને હા, ના બહુ મસ્ત લાઇટ થાય છે. તો ચાલો આપણે તમને દેખાડું કે નાથી લાઇટ કેવી થઈ. ફાઇનલી હવે આપણે કરી નાખી છે માતાજીની લાઇટ ચાલુ. તો તમને મારા વિડીયામાં જરૂર કહેજો કે તમને કેવી લાગી. અને એકદમ આ મને તો બહુ સરસ લાગે છે અત્યારે. હું માતાજીની દીવો પણ અત્યારે કેવો મસ્ત લાગે છે. તો અહીંયા છે શક્તિમાં અને અહીંયા છે ખેલમાં.